Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલીના નાના આંકડિયા ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે રૂપિયા છોતેર લાખથી વધુના ખર્ચે પ્રાથમિક શાળા નાના આંકડિયાના અદ્યતન સુવિધાસભર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં પ્રશંસનીય પરિવર્તન આવી રહ્યું છે. નવી શિક્ષણ સમિતિમાં બાળકોને કૌશલ્ય નિર્માણની પણ તક મળે છે. બાળકોને શાળા કક્ષાએ કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસરૂમ જેવી સુવિધાઓ પણ પ્રાપ્ત થઈ છે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત અદ્યતન બિલ્ડિંગમાં રૂપિયા પાંચ લાખના ખર્ચે અદ્યતન કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે. આ અદ્યતન કોમ્પ્યુટર લેબ શાળાના બાળકોને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનું માધ્યમ બનશે અને ઉલ્લેખનીય છે કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી બાળકો ડિજિટલ શિક્ષા પણ પ્રાપ્ત કરશે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે સુદૃઢ વ્યવસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. બાળકો માટે સ્માર્ટ ક્લાસરૂમ થકી ટેકનોલોજી સાથે જોડાઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે જિલ્લામાં અંદાજે રૂપિયા બસો કરોડના પુલના કામોની મંજૂરી મળી છે. વિકાસના આ કામો આગામી સમયમાં તેજ ગતિથી આગળ વધશે. નાના આંકડિયા ખાતે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્ય શ્રી, અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ શ્રી, તાલુકા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન પ્રતિનિધિ શ્રી, અમર ડેરી ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા, નાના આંકડિયા સરપંચ શ્રી, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, શિક્ષક, બહોળી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
કુલ આમ તમે આંકડો જોવા જાઓ તો પંચ્યાસી લાખ જેવો આંકડો નાના આંકડિયાના વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો. મને કહેતા ગૌરવ થાય છે કે અમરેલી વિધાનસભાની અંદર છેલ્લા એક વર્ષની અંદર નવી શાળાઓ આપણે એટલી મંજૂર કરી, પણ આગામી એક વર્ષની અંદર અમરેલી વિધાનસભાની અંદર એક પણ બિલ્ડિંગ કે કાસું નહીં હોય એ.